તો હાલો એન્ડ નમસ્કાર, મારું નામ છે જયદીપ મકવાણા અને સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Makwana Technology યુટ્યુબ ચેનલમાં. જો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો અને બાજુમાં ઘંટીના નિશાનને પણ પ્રેસ જરૂરથી કરી લેજો, જેથી કરી અમારા આવનાર વિડીયોની અપડેટ મળતી રહે સૌથી પહેલાં. આજે આપણે વાત કરીશું આવાસ યોજના વિશે કે આવાસ યોજનાનું ફોર્મ કઈ રીતે ભરવું અને કોને કોને લાભ મળવાપાત્ર છે. તો આવો જોઈએ સંપૂર્ણ વીડિયો અને જાણીએ સંપૂર્ણ માહિતી. જો વીડિયો સારો લાગે તો લાઈક કરી દીજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરતા જાજો, જેથી કરી તમને પણ આવા અવનવા વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો.
કરવાના છે કે જે અમદાવાદમાં હાલમાં જે ચાલી રહેલા આવાસ યોજના માટે જો તમને આવાસમાં ડ્રોમાં મકાન લાગે તો પછી શું કરવું? તમે જોઈ શકો છો, ડ્રોમાં જો મકાન લાગે આપને તો કેટલા સમયમાં અને કેટલા હપ્તામાં ચૂકવવા પડશે રૂપિયા, તો તેના વિશે વિડીયોમાં વાત કરવામાં આવી છે. મિત્રો, તમે છેલ્લે સુધી વીડિયો જોજો અને જો વીડિયો સારો લાગે તો શેર કરજો. તો ફ્રેન્ડ્સ, ઈડબ્લ્યુએસ ટુ આવાસ યોજનામાં આપણે મકાન લાગે તો કેટલા સમયમાં અને કેટલા હપ્તામાં રૂપિયા ચૂકવવા પડશે આપણે, તેના વિશે આપણે વાત કરીએ. તો તમે જોઈ શકો છો અહીંયા અમદાવાદમાં સસ્તાનું જે સસ્તામાં ઘર શોધી રહેલા મધ્યમ અને ગરીબ વર્ગના લોકો માટે હાલમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત E W two S two category આવાસો માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા હાલમાં ચાલી રહી છે. ફોર્મ ભરવાની જે પ્રક્રિયા છે તે તેરમી મે બે હજાર ચોવીસ સુધી ચાલશે. તમે જોઈ શકો છો, અરજદાર H T T P slash E W S application form dot Ahmedabad city dot government dot ઇનની website પર જઈ અને ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. અને આ બાબતનો સંપૂર્ણ વીડિયો મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મૂકેલો છે. મારી યુટ્યુબ ચેનલ પર આ ફોર્મ કેવી રીતે ભરવું તેનો વીડિયો પણ મૂકેલો છે. તો તમે હાલમાં તેરમી મે બે હજાર ચોવીસ સુધી આ જે આવાસ યોજનાનું જે ફોર્મ છે તે ઓનલાઈન તમે ફોર્મ ભરી શકો છો. હવે આપણે અહીંયા વાત કરીશું કે જે આવાસ યોજનામાં ફોર્મ ભરવા બાબતના જે અમુક નિયમો છે તેના વિશે. તો મિત્રો, ફોર્મ ભરવા માટે આપણે ફોર્મની ફીસ છે પચાસ રૂપિયા, તે ભરવી પડશે. તેમજ તેની સાથે આપણે ડિપોઝિટની રકમ છે સાડા સાત હજાર રૂપિયા, તે આપણે ભરવાની રહેશે. મિત્રો, મકાનની કુલ કિંમતના ઓછામાં ઓછા વીસ ટકા રકમ એ અરજી સાથે ભરપાઈ કરેલ ડિપોઝિટ બાદ કરતા બાકીની રકમ હશે. મિત્રો, તે ડ્રોમાં સફળ થયા બાદ આપણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જ્યારે જણાવે ત્યારે અરજદારે ત્રણ માસમાં અચૂકપણે ભરવાના રહેશે. એટલે કે શરૂઆતના જે તમને જો ડ્રોમાં સફળ થાવ તમે, તો તમારે શરૂઆતના ત્રણ માસમાં જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આપને જણાવે ત્યારે તમારે વીસ ટકા રકમ છે, તમારે જે કુલ મકાનની રકમ છે તેના વીસ ટકા રકમ છે તે તમારે ભરવી પડશે, જે પણ ત્રણ માસમાં. મિત્રો, આપણે તેની ગણતરી અહીંયા વિગતવાર કરીએ તો તમે જોઈ શકો છો, મકાનની કિંમત સાડા પાંચ લાખ રૂપિયા છે અને મેન્ટેનન્સની રકમ અહીંયા પચાસ હજાર છે. એમ લાભાર્થીએ કુલ છ લાખ રૂપિયા અહીંયા ભરવાના રહેશે. મિત્રો, જેમાં તમારે ત્રણ માસની આપણે વાત કરીએ તો જ્યારે તમે ડ્રોમાં સફળ થાવ તો ત્રણ માસમાં આપણે જે પાંચ પોઈન્ટ પચાસ એટલે કે સાડા પાંચ લાખની જે રકમ છે તેના વીસ ટકા એટલે કે એક લાખ ને દસ હજાર રૂપિયા તમારે અહીંયા ભરવાના રહેશે. જે તમે તેમાંથી જે ડિપોઝિટની રકમ છે મિત્રો સાડા સાત હજાર રૂપિયા, તે તમારે બાદ કરી અને જે રકમ વધશે તે તમારે ત્રણ માસમાં અચૂકપણે ભરવાના રહેશે.
ત્યારબાદ જે બાકી રહેતી રકમ છે મિત્રો, તે એસી ટકા રકમના એક સરખા દસ હપ્તામાં, એટલે કે અંદાજે એક વર્ષમાં તમામ એસી ટકા રકમ થાય તે રીતે સમયાંતરે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જમા કરાવવાના રહેશે. એટલે કે તમે જોઈએ આપણે ગણતરી પ્રમાણે કે સાડા પાંચ લાખ રૂપિયા છે, તેમાંથી તમારે એક પોઈન્ટ દસ લાખ રૂપિયા જે બાદ કરશો એટલે ચાર લાખ ને ચાલીસ હજાર રૂપિયા છે. તેના દસ સરખા હપ્તામાં એટલે કે અંદાજિત તમારે ચુમ્માલીસ હજાર રૂપિયા છે તે ભરવા પડશે મિત્રો. આ ઉપરાંત છેલ્લા હપ્તા સાથે તમારે મેન્ટેનન્સની જે ડિપોઝિટ છે તથા અન્ય ચાર્જિસ પણ ભરવાઈ ભરપાઈ કરવાની રહેશે. અરજદાર દ્વારા વીસ ટકા રકમ જે બેંકમાં ભરેલ હોય તે જ બેંકમાં એસી ટકા રકમ ભરવાની રહેશે. એટલે કે તમારે જે છેલ્લો હપ્તો ભરવાનો રહેશે ત્યારની વાત કરીએ તો ત્યારે તમારે છેલ્લા હપ્તાની જે ચુમ્માલીસ હજારની જે રકમ છે તેની સાથે તમારે પચાસ હજાર રૂપિયા છે તે તમારે જે મેન્ટેનન્સ ડિપોઝિટના છે, એટલે કે કુલ મળીને તમારે ચોરાણું હજાર રૂપિયા છે તે છેલ્લા હપ્તામાં તમારે ભરવાના રહેશે મિત્રો. તો આ પ્રમાણે તમારે છેલ્લે જ્યારે તમારે મ્યુનિસિપલ કોર્પોરેશન જ્યારે એસી ટકા રકમ ભરવાની થાય ત્યારે જે છેલ્લો હપ્તો આવશે તે તમારે ચોરાણું હજાર રૂપિયાનો હપ્તો આવશે મિત્રો. આગળ જોઈએ આપણે તો આવાસ યોજનાનું બાંધકામ પૂર્ણ થયા બાદ મકાનની નક્કી થયેલી પૂરેપૂરી કિંમત ભરપાઈ થયા બાદ દસ્તાવેજી પ્રક્રિયા પૂર્ણ થયેથી અરજદારને તેમને ફાળવવામાં આવેલ મકાનનો કબજો સોંપવામાં આવશે. એટલે કે મિત્રો, હાલમાં જો પઝેશનની પ્રક્રિયા છે તે અત્યારે નહીં થાય, પણ જ્યારે મકાનનું બાંધકામ પૂર્ણ થઈ જાય ત્યારબાદ તમને જે મકાનનો કબજો સોંપવામાં આવશે, પણ જ્યારે દસ્તાવેજી પ્રક્રિયા સંપૂર્ણ પૂરી થયેલી હશે ત્યારબાદ જ આ મકાન તમને ફાળવવામાં આવશે મિત્રો. જો અરજદાર છે તે પતિ પત્ની અલગ અલગ જાતિના હોય તેવા કેસમાં જેના નામે અરજી કરવામાં આવેલ હશે તેની જે જાતિ અંગેના પુરાવા માન્ય રાખવામાં આવશે. એટલે કે મિત્રો, જ્યારે તમે ઓનલાઈન ફોર્મ ભરશો અને ત્યારે જે વિગત તમે નાખશો ત્યારબાદ ત્યારે તમે જે વ્યક્તિના નામે તમારા મકાનનું તમે ફોર્મ ભરશો તો તે વ્યક્તિની સંપૂર્ણ ડોક્યુમેન્ટ છે તે વ્યક્તિના નામે હોય તેવી રીતે તમારે ફોર્મ ભરવાનું રહેશે, નહીં તો તમારું ફોર્મ છે તે અહીંયા રદ થઈ શકે છે. મિત્રો, આરક્ષણ કેટેગરીમાં જાતિ આરક્ષણ મેળવવા માટે ગુજરાત રાજ્ય સિવાય બહારના રાજ્યનું જાતિ પ્રમાણપત્ર અહીંયા માન્ય રાખી શકાતું નથી. એટલે કે જે ગુજરાત રાજ્ય સિવાયના જે બહારના છે લોકો તે અહીંયા આરક્ષણનો જે કેટેગરીનો જે જાતિ આરક્ષણ છે તે મેળવવા માટે તેનું સર્ટિફિકેટ છે તે માન્ય રહેશે નહીં અહીંયા. આવા અરજદારોએ તેમના ગુજરાતમાં થયેલા અધિકૃત વસવાટના સમયગાળાને ધ્યાનમાં લઈ તેઓ તે સમયગાળા મુજબ જાતિ પ્રમાણપત્રો મેળવવાની યોગ્યતા ધરાવતા હોય તો ગુજરાત રાજ્યના સંબંધિત જે સક્ષમ અધિકારી શ્રી હોય તે તેનું પ્રમાણપત્ર મેળવી લેવાનું રહેશે. જેથી જો આવું પ્રમાણપત્ર રજૂ કરવામાં નહીં આવે તો અરજી તેમજ ફાળવણી છે તે તમારી રદ પણ થઈ શકે છે મિત્રો. એટલે કે જે આરક્ષણ બાબતે તમારે જો લાભ મેળવવો હોય તો આ પ્રમાણનો જે નિયમ છે તે અહીંયા લાગુ પડશે. મિત્રો, મકાનની જે ફાળવણી છે તે કોમ્પ્યુટર ડ્રોથી કરવામાં આવશે. એટલે કે સંપૂર્ણ અહીંયા કોમ્પ્યુટરાઇઝ ડ્રોની પ્રોસેસ હશે. ડ્રોના અંતે મકાનની ફાળવણી ન થયેલ હોય તેવી અરજીઓ સાથે આપવામાં આવેલ ડિપોઝિટની રકમ, જે આપણે પહેલા વાત કરી સાડા સાત હજાર રૂપિયા, તે રકમ અરજદારે સૂચવેલ બેંક ખાતામાં વિના વ્યાજે જમા કરવામાં આવશે. એટલે કે જે સાડા સાત હજાર રૂપિયાની જે ડિપોઝિટની રકમ છે તે તમને વિના વ્યાજે આપના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવશે, જે તમારો કોમ્પ્યુટર ડ્રોમાં જો તમારો વારો ન આવે તોની વાત છે.
આવાસ યોજનામાં મકાનની ફાળવણીના સાત વર્ષ સુધી પોતાને ફાળવવામાં આવેલ મકાન અન્ય કોઈ પણને તબદીલ કરી શકાશે નહીં તથા ભાડે પણ આપી શકાશે નહીં. મિત્રો, અગત્યનો નિયમ કહી શકાય કે સાત વર્ષ સુધી તમે કોઈ પણ વ્યક્તિને ભાડે ન આપી શકો અથવા તો તમે વેચી પણ ન શકો. મિત્રો, તો અહીંયા ખાસ અગત્યની સૂચના આપવામાં આવી છે. મિત્રો, કુટુંબના કોઈ પણ સભ્ય ના નામે ભારત દેશમાં કોઈ પણ સ્થળે તેમનું મકાન અથવા જમીનનો પ્લોટ હોવો જોઈએ નહીં. આ મુદ્દે જો ખોટી રજૂઆત કરાયેલી હોવાનું ધ્યાનમાં આવશે તો એલોટમેન્ટ રદ કરીને ભરેલ ડિપોઝિટની પૂરેપૂરી રકમ જપ્ત કરવામાં આવશે. એટલે કે તમે જોઈ શકો છો, કુટુંબના કોઈ પણ સભ્યનો જો બીજી કોઈ જગ્યાએ મકાન તેમજ જમીન જો કોઈ પણ નામે હશે તો આ જે આવાસ યોજનાનો જે લાભ છે તે તેને મળવાપાત્ર રહેશે નહીં, તેનો ઉમેદવારી છે તે રદ પણ થશે અને ભવિષ્યમાં તેમની જે પૂરેપૂરી ડિપોઝિટની રકમ છે તે પણ જપ્ત થઈ શકે છે. મકાનનું પોઝેશન સોંપી દીધા બાદ આંતરિક તેમજ બાહ્ય દિવાલોમાં તેમજ સ્ટ્રક્ચરમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવાનો રહેશે નહીં. એટલે કે જે ડિઝાઇન મિત્રો બનશે મિત્રો જે મકાનની, તેમાં જે તમને ફાળવી દીધા બાદ, પોઝિશન ફાળવી દીધા બાદ તમારું તેમાં આંતરિક તેમજ બાહ્ય દિવાલમાં કોઈ પણ તમારે ફેરફાર કરવાનો રહેશે નહીં. કોઈ પણ યોજનામાં પોઝેશન આપવાની પ્રક્રિયા ચાલુ હોય, ચાલુ થયા બાદ વધુમાં વધુ છ માસ સુધીમાં લાભાર્થી દ્વારા સંપૂર્ણ નાણાં ભરેલ ન હોય તો ફાળવેલ આવાસ છે તે રદ થશે મિત્રો. એટલે કે જો તમે છ મહિના સુધીમાં જો જે લાભાર્થી દ્વારા નાણાં છે તે સંપૂર્ણ ન ભરવામાં આવે તો તમારી જે અહીંયા જે ફાળવેલ આવાસ છે તે રદ થઈ શકે છે. તેમજ વેઇટિંગના લાભાર્થીઓને આ નિયમ લાગુ પડતો નથી મિત્રો. હવે આપણે જોઈએ કે જે આવાસ યોજનાનું ફોર્મ ભરવા માટે જે જરૂરી દસ્તાવેજોની યાદી અહીંયા આપવામાં આવી છે તેના વિશે એકવાર જોઈ લે તો મિત્રો, અરજદારનો એક ફોટો જોશે અહીંયા, અરજદારનું આધાર કાર્ડ તથા ઘરના તમામ સભ્યોનું આધાર કાર્ડ, આવકનો દાખલો અથવા તો ઇન્કમ ટેક્સ રિટર્ન જે ફાઇલ છે ત્રણ લાખ સુધીની, અરજદારની બેંક કેન્સલ ચેક જોશે અહીંયા, ઓળખના પુરાવો તમારે જોશે કોઈ પણ આઈડેન્ટિટી કાર્ડ તરીકે ઇલેક્શન કાર્ડ છે, આધાર કાર્ડ છે, રહેઠાણનો પુરાવો અહીંયા જોશે, તેમાં તમે લાઇટ બિલ આપી શકો, ration card આપી શકો, ભાડા કરાર આપી શકો, તેમાંથી કોઈ પણ એક દાખલો તમારે અહીંયા આપવો પડશે. અરજદારના જાતિનો દાખલો એટલે કે તમે એસસી કેન્ડિડેટ હોય, એસટી અથવા ઓબીસી કેટેગરીમાં આવતા હોય તો તમારે ઉક્ત મુજબનો દાખલો તમારે આપવો પડશે. બીપીએલ કાર્ડની કોપી જો બીપીએલમાં આવતા હોય તો સોગંદનામું તમારે છેલ્લે તમારે ભરવાનું રહેશે મિત્રો. સેલ્ફ ડિક્લેરેશન જે ઓનલાઈન ફોર્મ ભરશો તેમાં જ તમારે સેલ્ફ ડિક્લેરેશન કરવું પડશે મિત્રો. આ સિવાય અમુક બાબતો છે તે તમારે ધ્યાનમાં રાખવી પડશે, તેના વિશે અહીંયા જોઈએ મિત્રો. જો તમે ધ્યાનમાં નહીં રાખશો તો તમારું ભવિષ્યમાં ફોર્મ છે તે રદ પણ થઈ શકે છે. તો ફોર્મ રદ ન થાય તે માટે આ સૂચના ખાસ ધ્યાનમાં રાખજો. એક વ્યક્તિ એકથી વધારે ફોર્મ ભરે મિત્રો તો તમારું ફોર્મ છે તે ઉમેદવારી છે તે રદ થઈ શકે છે. અઢાર વર્ષ સુધીની મર્યાદા છે મિત્રો. અઢાર વર્ષથી ઓછી ઉંમરના લોકો જો અહીંયા ફોર્મ ભરશે તો તે પણ અહીંયા રદ થઈ શકશે. ફોર્મ અધૂરો ભરેલો હશે તો પણ રદ થશે. વાર્ષિક આવકની મર્યાદા ત્રણ લાખ સુધીની છે મિત્રો. ત્રણ લાખથી વધુ આવક હશે તો પણ રદ થશે. અનામત કેટેગરીમાં જાતિનો દાખલો ન હોય તો પણ રદ થઈ શકે છે. તેમજ ખોટી માહિતી તમે જણાવશો તો પણ અહીંયા તમારે જે ફોર્મ છે તે રદ થઈ શકે છે, અરજી રદ થઈ શકે છે. તો ઉક્ત જે મિત્રો નિયમો છે તે ખાસ તમારે ધ્યાનમાં રાખશો મિત્રો. આ જે બાબતો છે તેમાં જો ભૂલ હશે તો તમારી ફોર્મ ભરવાની અરજી છે મિત્રો તે રદ થઈ શકે છે.
મિત્રો, જે વિડીયો છે મિત્રો તે ફક્ત માર્ગદર્શન હેતુ માટે બનાવવામાં આવ્યો છે. મિત્રો, ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશેનો સંપૂર્ણ વિડીયો છે તે તમારે મારી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ આપેલો છે, તેમાં મેં વિડીયો મૂકેલો છે આવાસ યોજના માટેનો. તેમાં detail step by step form કેવી રીતે ભરવું તેના વિશે માહિતી આપવામાં આવી છે. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ આપણા ગ્રુપમાં શેર કરજો, તેમજ મારી યુટ્યુબ ચેનલ છે ગવર્મેન્ટ જોબ ઇન્ફો તેને સબસ્ક્રાઇબ કરજો, જેથી વધુને વધુ લોકોને આ આવાસ યોજનાની માહિતી મળી રહે. મિત્રો, જય હિન્દ, ભારત માતા કી જય.